નમસ્કાર મિત્રો, સાઉદી અરેબિયાના પશ્ચિમી ક્ષેત્રમાં જેદ્દાહ નજીક એક ભયાનક માર્ગ અકસ્માતમાં નવ ભારતીય નાગરિકો સહિત પંદર લોકોના દુઃખદ મોત થયા છે. આ અકસ્માતમાં નેપાળ અને ઘાનાના ત્રણ ત્રણ નાગરિકોએ પણ જીવ ગુમાવ્યા છે. ભારતીય દૂતાવાસે બુધવારે અકસ્માતની પુષ્ટિ કરી હતી અને મૃતકોના પરિવારોને શક્ય તમામ મદદની ખાતરી આપી છે. આ અકસ્માત બાદ મૃતકોના પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે પણ આ અકસ્માત પર ઊંડો શોક વ્યક્ત કર્યો છે. તેમણે ઇન્સ્ટાગ્રામ પર લખ્યું કે જેદ્દાહમાં થયેલા આ દુઃખદ માર્ગ અકસ્માત વિશે સાંભળીને તેમને દુઃખ થયું છે. મેં જેદ્દાહમાં અમારા કોન્સ્યુલ જનરલ સાથે વાત કરી છે, જેઓ અસરગ્રસ્ત પરિવારોના સંપર્કમાં છે અને તેમને શક્ય તેટલી બધી સહાય પૂરી પાડી રહ્યા છે. ભારતીય સમુદાયના જણાવ્યા અનુસાર આ બધા કામદારો દક્ષિણ બંદર શહેર જીઝાનમાં તેમના કાર્યસ્થળ તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન તેમની બસ એક ટ્રેલર સાથે અથડાઈ ગઈ. બસમાં કુલ છવ્વીસ લોકો હતા, જેમાંથી પંદર લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે બાકીના મુસાફરો ઘાયલ થયા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.